તો યુટ્યુબ ફેમિલી, હવે આજે આપણે લાઈવ થવામાં થોડુંક મોડું થઈ ગયું, કેમ કે આજે આપણે આવી ગયા છે અમદાવાદ કાંકરિયા તળાવે. તો જો અહીંયા હાથી છે તો તમને બતાવું પાસે ત્યાં છે. તો હા, ઘણા બધા લોકો અહીંયા હાથી જ જોઈએ છે, તો ચાલો બતાવી દઈશ તમને હાથી. જો આ જો જબરદસ્ત હાથી છે, આંકલથી બાંધેલો છે ભાઈ. જો કદાચ તડકાનો આપતો છે એટલે આ બાજુ બાકી જબરદસ્ત હાથી છે. જુઓ તો હાલો આપણે આગળ આગળ જાય છે, જે શું જોવા મળે છે. તો આ બાજુ સફેદ વાઘનું જગ્યા છે, પણ ભાઈ અહીંયા કઈ વાઘ તો દેખાતો છે નહીં. અહીંયા સફેદ વાઘ લખ્યું છે, પણ અહીંયા અંદર પિંજરામાં વાઘ છે નહીં. જુઓ પિંજરું ખાલી છે. હાલો જે આપણે આગળ આગળ જાય છે, હું જોવા મળે છે. હવે વિડીયોમાં બને રહેજો અને અટાણે ફટાફટ વિડીયો જલ્દી શેર કરી દો લિંક બધાને, ને કોમેન્ટ કરી દેજો. ટ્રેક્ટર લવર ક્યાં? ટ્રેક્ટર લવર તો આપણે અટાણે અમદાવાદ છે કાંકરિયા તળાવે. તો જો આગળ આગળ જાય છે આપણે અહીંયા લઈ. તો આપણી જોડે ભાવેશભાઈ છે. જો ભાવેશભાઈ ઠેલો બેલો લઈ લીધો છે ને હવે આપણે તમને બધી વસ્તુ બતાડવાની છે ભાઈ. અમદાવાદ અહીંયા અટાણે કાંકરિયા તળાવમાં અહીંયા જો ભાઈ રીછની જગ્યા છે, પણ રીછ અટાણે હાલમાં છે જ નહીં. નહીં નહીં નથી. આ જો ભાઈ જગ્યા એમને પડી છે, ખડબડ કઈ ખાધેલું છે નહીં, એટલે અહીંયા રીછ છે નહીં.
दिख रहा है क्या?
नहीं है, नहीं है, वो सब होता ना तो ये सब घास खाए हुआ होता है। नहीं है यहाँ पे।
होता तो चल गया होता।
नहीं नहीं है, अभी नहीं है। चलो भाई आप आगे चलते। यहाँ पे છાવડી, એટલે કે આપણે આપણી ભાષામાં કહીએ તો હેઠાડી અંદર છે. જો આમાં અંદર બેઠી છે, જો અહીંયા અંદર છે. ને આ બાજુ આગળ જાય તો સાળિયું છે ભાઈ અંદર તો શિયાળ. જો ભાઈ અંદર બેઠું નિરાંતે શિયાળિયું. હવે એના માટે જો અહીંયા ખોરાકમાં માંસ આપેલું છે ને સળિયું છે. જો ને લખ્યું શિયાળ છે ભાઈ, જો આ શિયાળ હાર્યું શિયાળ. તો હાલો હજી આગળ આગળ જઈએ ને જાણીએ કે શું શું વસ્તુ અહીંયા જોવા મળે છે.
આ જો ભાઈ હરણ છે ને નાનું અમથું બચ્ચું પણ છે જો.
માં દીકરી છે.
હવે એ તો ખબર પડે માં દીકરી છે કે માં દીકરો છે, પણ ભાઈ અટાણે આપણી ચેનલમાં ભાઈ એક જણો લાઈવ છે અને કોમેન્ટ કરો તો ભાઈ જલ્દી ફટાફટ કોણ છે એટલે અમને ખબર પડી જાય.
દત્તક લીધેલ છે, કન્ફર્મ છે. આ બસું છે ને, બસું છે.
ભાઈ નાનું આમ તો બસું છે પણ બહુ સરસ મજાનું છે જો.
અને જો રોજડું. આને બધાને ખબર જ હોય. અમે જો કેટલા છે, કરોડો છે.
અને જો ભાઈ અહીંયા મસ્ત મલાક અલગ અલગ પ્રકારના અનેક છે. એક તો એક જ લગાડ લઈને આ તો કીધું પીડ્યું છે. જો ભાઈ સરસ સુપર મસ્તીના છે જો એનકા.
કાગડા છે, કબૂતરા છે, બધું હારે હારે.
જો हाँ अभी देखो भाई यहाँ छोटा सा बच्चा। चलो आगे देखते हैं क्या क्या देखने को मिलता है। તો ફ્રેન્ડ અહીંયા નકશો મારેલો છે તો આપણે જોઈશું કે અહીંયાથી આગળ આગળ શું શું છે. તો પ્રવીણભાઈ શિયાળ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો ભાઈ બને રહેજો અને બધાને આ લિંક મોકલો જેથી કરીને બધાને અમદાવાદનું પ્રાણી સંગ્રહાલય જોવા મળે. હલો આપણે આગળ આગળ જઈશું ને હું હું જોવા મળે છે.
ખેડૂતનો મિત્ર.
હા એ છે ભાઈ ખેડૂતનો મિત્ર એટલે કે નીલગાય, આપણી ભાષામાં કહીએ તો રોજડું. હાલો ભાઈ બતાવી દઈએ તમને રોજડું કેવું છે. જો ભાઈ આ રહ્યું રોજડું.
રોજડું હો.
આ બાજુ લીલિયો રોજડું છે અને આ બાજુ જો બીજા રોજડા છે. જુઓ ભાઈ જલ્દી ફટાફટ દીલા ભાઈ લિંક ને શેર કરી દો એટલે આપણી યુટ્યુબ ચેનલમાં ઘણા બધા અટાણે જોવા મળે અને બધા એમને પણ જોવાનો લાભ મળે કે ભાઈ અહીંયા કઈ કઈ વસ્તુ જોવા મળે. જરૂર ભાઈ અહીંયા રોજડું જ છે.
બે ઓલા પણ ઈ અહીંયા ઈ છે.
તો ભાઈ રોજડું છે, બીજું કઈ છે નહીં અહીંયા. હજી હાલો આપણે આગળ આગળ જઈએ ને જોઈશું કે શું વસ્તુ જોવા મળે છે. આ બધી ભાઈ રોજડાની જ જગ્યા છે.
એવું મસ્ત મજાનો નજારો. હું અને ભાવેશભાઈ જો, શું કહો છો ભાવેશભાઈ, મજા આવે કે?
આવે ને.
તો બસ બસ આપણે મજા જ કરવાની હે.
હવે વાઘ ને એવું જોવાનું છે, એ બધું થઈ.
તો ભાઈ હજી બન્યા રહેજો, આપણે સિંહ અને વાઘ, સીતા, દીપડા એવું બધું દેખાડવાનું જ છે અહીંયા, બધું છે જ તે. આપણે જાય છે આગળ આગળ. તો ભાઈ બધા બન્યા રહેજો. હાલો ભાઈ, અટાણે આપણી ચેનલમાં બે જણા લાઈવ જોઈ રહ્યા છે, તો હાલો ફટાફટ બંને જણા ફટાફટથી કોમેન્ટ કરી દો. પરવીન, મારી સિવાય કોઈ નથી જોયું. એ ભાઈ જોયે છે યાર, એકની બદલે બે જણ જોયે છે. એ ભાઈ શેના શું કરો, લિંક ને શેર કરો એટલે આ વધારે માણસો જોવે ને. તો પાછા ફરીને આપણે જો આ રોજડું તો ત્યાં જ નીકળી ગયા છે. તો બન્યા રહેજો ને હજી આગળ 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 બતાવશું તમને. તો આ રહ્યો રોજડો. આપણે રોજડો નથી જોવાનો ભાઈ, આપણે સિંહ અને દીપડા ને એવું જોવાનું છે. તો આગળ આગળ જાય છે આપણે જોવા માટે. અહીં જો આ રહ્યા શાહમુર્ગ. આને શું કહેતા હશે તો આપણે તો ભાઈ ખબર નહીં. જુઓ ભાઈ, કેવા મસ્ત મજાના છે. ઉપર ચડવાની કોશિશ કરે છે પણ ભાઈ ચડી શકે એમ કઈ છે નહીં. હાલો ભાઈ, ત્યાં આગળ જાય છે, હું જોવા મળે છે. તો ભાઈ બને રહેજો ચેનલમાં, વિડીયો જોવાની બહુ મજા આવશે. એક નહીં બે નહીં પણ તમને આમ અનેક પ્રકારના સિંહ દીપડા જોવા મળશે, દીપડીઓ પણ જોવા મળશે અહીંયા. તો બને રહેજો ભાઈ. અહીંથી જઈ હવે આપણે આ બાજુથી અહીંથી આગળ જાય છે કે અહીંયા શું જોવા મળે. અહીં પાછા ઓલા હરણિયા હતા ને ત્યાં આપણે નીકળી ગયા છીએ ને આપણે જાય છીએ. આમ કળિયું તમને બતાવવાની છે જોરદાર જોરદાર, કાંઈ ઘટે નહીં એવું.
હા, લાઈનમાં બન્યા રહ્યો તમે.
ના, તમે લાઈવમાં બનાવી રહ્યો અને આ બે પાંચ જણાને છે ને લિંક શેર કરી દો. આજ થોડુંક આપણે લાઈવમાં થોડુંક મોડું થઈ ગયું છે, બસ ભાઈ મળી નહોતી ને એટલે ટાઈમે પૈગા નહીં અહીંયા. ને બધા અટાણે શું કહેવાય, કામે કામે ચડવાનો ટાઈમ થઈ ગયો, 2 વાગી જાય એટલે.
આ રહ્યું ખિસકોલિયું. એટલે આપણે અહીંયા ખિસકોલીનો તો કઈ પાર જ ન હોય. જુઓ, મસ્ત મજાની છે એ પણ. હા, રિયો વ્હાઈટ આપણો વાઘ. ચલો ભાઈ, વાઘ બતાવી દો તમને ઝૂમ કરીને. હા, રિયો.
આરામ માટે છે.
દેખાય ને ભાઈ? જો આ રહ્યો વાઘ. આ રહ્યો બાજુમાં દીપડો. જો દીપડો અહીંયા છે. થોડુંક પંજરાની જાળી વધારે છે ને આડી આવે એટલે દેખાય નથી ભાઈ બરોબર.
દીપડો હૂતો છે.
બોર્ડ માર્યું છે દીપડાનું, જુઓ જો લખ્યું છે દીપડો. તો એ વિનુ નાગજી મકવાણાનો ફોન આવે કોણ? હા રી સાહુડી ભાઈ આમ તક વહી ગયેલી છે. હાલો બતાવી દઉં તમને, મસ્ત મજાની હેઠાડી. હા, એ તો સાહુડી સાહુડી લખ્યું પણ આપણી ભાષામાં તો હેઠાડી કે. ઓ my God, એકની બદલે ભાઈ કેટલી છે, પણ અહીંયા ખરાબ ખરાબ વાસ બહુ આવે છે. જો બહુ જાજી છે અહીંયા.
કઈ નથી.
અહીંયા છે જો લા ખૂણામાં છે હતી ભાઈ. चलो आगे देखते हैं क्या क्या दिखने को मिलता है।
આમાં કાંઈ નથી.
આખું પ્રાણી સંગ્રહાલય દેખાડવાનું છે ભાઈ. આમાં લખ્યું તો અહીંયા સફેદ વાઘ, પણ સફેદ વાઘ આપણને જોવા મળ્યો નથી. આમ કદાચ અંદર બેઠો હોય છે ઓલા ભોયરામાં ગળીને તો કઈ ખબર નહીં ભાઈ. તો હાલ આપણે સીધું સિંહ જોવા જવાનું છે, તો બન્યા રહેજો વિડીયોમાં. થોડીક સિક્યુરિટી ટાઈટ છે તો થોડોક આપણે ફોન હેઠો રાખી દઈએ. હાલો તો પેલા ભાઈ આપણે આ બાજુ હા રહ્યો ભાઈ આપણો સિંહ. હવે આપણો અહીંયા ભારતનો સિંહ ભાઈ, જો આપણે અહીંયા જોવા મળે નહીં.
पास आ गया, पास आ गया।
ભાઈ દેખાવમાં તો નાનો છે, પણ સિંહ એની તાકાતથી રાજા કહેવાય જંગલનો. બાકી આથી તો ત્રણ ગણો નાનો છે. આ રહ્યો સિંહ, જોઈ જુઓ ભાઈ.
હાલના પૈસા છે.
હા, એને હાલના પૈસા છે ભાઈ, એને હાલ જોવો તમે ખાલી. એને શરદી થઈ ગઈ, હેઠા પીયા ગયા છે સિંહને.
उसको देखना पड़ेगा। चलो लेपर्ड देखो, लेपर्ड देखो।
જો ભાઈ અહીંયા દીપડો છે ભાઈ.
ઉપર છે.
જો અહીંયા આપણે દીપડો અહીંયા ઉપર બેઠો છે, જો નિરાંતે દેખાય છે ને ભાઈ, તો એ નિરાંતે બેઠો છે ઉપર ચડીને. નજર તો એની અહીંયા જ છે કે આગળ મારી નાખું એમ, પણ ભાઈ ના ના.
અહીંયા એ જ છે. અહીંયા માથે ચડીને જ બેઠા.
હવે આ દીપડા છે પણ માથે ચડી ચડીને બેઠા છે આ અંદર એની ઝૂંપડીની અંદર.
અહીં તો બારો છે.
Do not cross this limit. Railing ઓળંગવાની સખત મનાઈ છે. ઓલી આ બાજુ અહીંયા બી છે, પણ આ મામ ફરીને બેઠો છે. દીપડો એટલે દીપડો ભાઈ, દીપડામાં કઈ ઘટે નહીં એવો દીપડો છે ભાઈ.
હાલ ભેરો હાલ. હવે આ બાજુ.
ચલો ભાઈ, तो आगे की ओर देखते हैं क्या क्या देखने को मिलता है। આ બાજુ
અહીંયા દીપડાનું છે, ના બાજુ બેઠા.
સિંહનું છે, સિંહ નથી.
સિંહ છે આ.
હા ભાઈ, સિંહનું પિંજરું છે, પણ અહીંયા હાલમાં સિંહ છે ને એના નાસ્તા માટે જો માંસ અહીંયા પીડ્યું છે.
एक लायन है और एक लायन है।
અહીંયા આવતો રે ભાઈ, દેખાય અહીંયાથી દેખાડું ભાઈ, જો કેટલા બધા પબ્લિક જોવે છે. હા રિયો ભાઈ, આપણો સિંહ હો ભાઈ.
હાલો આપણે હવે ભાઈ નીચેની બીજી બાજુ જઈએ છીએ, ત્યાંથી દેખાડું છું તમને કેવી રીતે દેખાય એમ. હાલો તો ભાઈ સિંહ તો ભાઈ આમ
ઝાડવામાં સાચું છે.
હા ચિત્ર ભાઈ અહીંયા ઝાડવામાં બહુ મસ્ત મજાનું સિંહનું બનાવેલું
કેમ અમે જરૂર શું છે હિપોમાં
છે. આ છે ભાઈ હિપોપોટેમસ જો ભાઈ.
બે છે. ફરી જઈ હાલો.
હા રિયા અહીંયા જો ભાઈ, આ રિયા હિપોપોટેમસ જો,
पापा हिप्पोपोटामस।
જબરદસ્ત હે ભાઈ.
નહીં ભાઈ ભાઈ હાલો પાણી કરો.
હાલો તો ભાઈ આગળ આગળ જઈએ છીએ, આપણને શું શું જોવા મળે છે બના રહેજો વિડીયોમાં. ગંધાઈ કેટલું સારું.
હા
આ રહ્યા ભાઈ આપણા સાળિયા, હોકી હોકી કરતા હોય એ સાળિયા અહીં રહ્યું અંદર.
હા જો અહીં રહી. એ ધોડી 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 દોડતા નહીં હો ભાઈ શિયાળ.
હવે દોડી ગયું ભાઈ આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ. હમણાં જયરામ ભગત ને કરડી ગયું હતું એ સાળિયું ભાઈ. આ અહીંયા ભાઈ હેઠાડી છે વધારે, સાહુડી જો લખ્યું છે અહીંયા. તો આ બાજુ હજી વાઘનું પિંજરું છે, તો આપણે વાઘ જોવાનો છે.
રાષ્ટ્ર પક્ષી પ્રાણી
જો લખ્યું છે રંજના, વાઘ નથી વાઘણ છે.
બે અહીંયા છે.
મિત્રો અહીંયા નીચે બેઠું છે જો, હા રહ્યું, હા રહ્યો વાઘ.
અહીં બેઠો રાષ્ટ્ર પ્રાણી વાહ.
હાલો ભાઈ આપણે આગળ આગળ જઈએ અને જોઈ શું શું જોવા મળે છે. તો બન્યા રહેજો વિડીયોમાં. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ને ખાસ કરીને કોમેન્ટ કરી દો, એટલે ભાઈ ખબર પડે કે આપણે કોણ કોણ જોવે છે અત્યારે આપણી ચેનલમાં.
વિડીયો લાઈક કરો, ફોલો કરો, કોમેન્ટ કરો.
આ દેશી લવરિયા.
એ બાજુમાં રોડ ફોર લાઈન નીકળી છે.
હવે આપણે ચોખા તમને સિંહ બતાવવામાં આવે.
હા, મીડિયમ બન્યો તો આ બાજુ છે ને અહીંયા ભાઈ સિંહ બહાર છે. અટાણે પિંજરાની બહાર આવી ગયો છે સિંહ.
અહીં દેખાય સારું છે.
જો ભાઈ, ઝાડવામાં એમ પેન્ટિંગ સાહેબ આપણને એમ થાય ઓરિજિનલ સિંહ છે. હા, તો સિંહ કઈ ગયો?
નીચે છે. જરા
ક્યાં?
અહીં હુતા જોટો.
કેમ? હા, અરે ભાઈ જો આમ
એમ જો.
એની માને કાંઈ ઘટે નહીં. જુઓ ભાઈ, લાઈવ બંધ કરવું પડે ને.
કેમ જવો?
જુઓ તમે આ સિંહ તો જુઓ, આળોટે જુઓ તમે.
કેટલા ફોટામાં
સિંહ ને સિંહણ બને. હા ભાઈ, તેમાં મસ્ત મજાનો ઉતાર છે. જુઓ તમે, કોઈ દી ખુલ્લા આમ નહીં જોયા હોય એટલા પાસેથી જો આમ આપણે એટલા પાસેથી બતાવી દઈએ આજ. આમ જોવે જુઓ, એને એમ થાય કે કારે આ રેલિંગ ઠેકીને ઉપાડી લઉં. જો ભાઈ,
Kita huave.
આ રહ્યા ભાવેશભાઈ જુઓ. હાલો તો જે આપણે આગળ આગળ જાય છે, શું જોવા મળે છે.
અહીંથી આપણે લાઈટ બંધ કરવામાં આવે છે હવે.
ઘણા બધા લોકો ભાઈ સિંહને જ જુએ છે ભાઈ, કેમ કે સિંહ આજે બહાર બેઠો છે, ફૂલ મોજમાં કોટામાં છે. તો હાલો આપણે લાઈવને અહીંયા બંધ કરી દઈએ છીએ હવે, અને આગળનો બધો વિડીયો હવે vlog તમને બનાવીને બતાવશું, તો vlog જોઈ લેજો ભાઈ બધા અને લાઈવ પણ બધાને શેર કરજો. ચાલો તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ને હવે અહીંયાથી આપણે vlog ઉતારીએ છીએ, તો બન્યા રહેજો વિડીયોમાં. ચલો.
એ vlog શરૂ કરતે સિંહનું.